Festa do fim de semana vai me parar.
જય માતાજી, શુભ સવાર. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં જ હશો. તો ચલો, પહેલાં આપણે ગણપતિ બાપાના દર્શન કરીશું. તો ગણપતિ બાપા, જય ગણપતિ બાપા. સુરત દાદા તો થોડા મોડા ઉગશે, કારણ કે આપણે ઉઠીએ છીએ વહેલો, એના કારણે. અને જો આ ટાઈમ થવા આવ્યો છે, છ ને પંદર થવા આવી છે. છ ને આમ તો સત્તર સોળ બતાવે છે, બાકી ઘડિયાળ આપણી ત્રણ મિનિટ આગળ છે એના કારણે. તો જોઈએ હવે મિતુભાઈનો ચા નાસ્તો કરી દીધો, તો મિતુભાઈ ચા નાસ્તો કર. અને આજે તો આપણે સવાર સવારમાં આર્યું કામ કરવાનું, કામ પતાવીને તરત. અને મિતુભાઈ ચા નાસ્તો કરવા બેઠા. જય માતાજી, શુભ સવાર.
જય માતાજી, શુભ સવાર. બોલો, કેવું ચાલે?
બસ કંઈ નહીં, જુઓ બેઠા છીએ. તમે એવું કરો?
આપણે નાસ્તો ચાલે.
હમ તો ગાઈસ, જુઓ, નાસ્તામાં આપણે અત્યારે સવાર સવારમાં બનાવી રોટલી અને દૂધ. અને મિતુભાઈએ ચાલુ કરી દીધું છે કાર્ટૂન ફોનમાં. અને આજ તો આપણે લોટ બાંધીને મૂક્યો છે ને, તો રોટલી બનાવવાની બાકી છે, પણ મિતુભાઈ પપ્પા ઉઠે પછી બનાવીશું. તો જો આટલો લોટ પડી ગયો છે, મિતુભાઈ પપ્પાને ઉઠે પછી આપણે ચા નાસ્તો કરીશું, કારણ કે અત્યારથી તો કોઈ ઉઠાડાય નહીં. આટલા બધા વહેલા ઉઠાડીને શું કરવાનું? એટલે અમે હું મિતુભાઈ બે વહેલા ઉઠે. મિતુભાઈ સાડા પાંચે ઉઠે અને હું પાંચ વાગે ઉઠું, બરોબર ને મિતુભાઈ? સાચું ખોટું?
હમ.
હમ એટલે આ રીતે અમારો ટાઈમ થાય છે. તો આજે તો કદાચ વધારે પડતો બ્લોગ મારા હાથમાં જ આવશે ઉતારવાનો, કારણ કે આજનો બ્લોગ હું વધારે જલ્દી વધારે બનાવીશ અને થોડો મોટો બનાવીશ, બરોબર ને મિતુડા? કેટલા દસ મિનિટનો બનાવીશું ને આજનો બ્લોગ આપણે?
બના છે દસ.
એવું છે, મને તો ખબર જ નહીં તા. તો ગાઈસ, મિતુભાઈ કહેતા કે દસ મિનિટનો તો બને જ છે બ્લોગ, તો સરસ કહેવાય. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બને રહેજો આગળના અમારા બ્લોગમાં.
માતાજી, આપણે ટ્યુશનથી હવે ઘરે આવ્યા છીએ અને વાગવાન તો આજે મોડું થઈ ગયું છે થોડું, ઊભા રહ્યા હતા એટલે. જો છ ના પંદર કે સોળ થઈ અને મમ્મી કચરો વાળે છે. મમ્મી, જય માતાજી, કેવું ચાલે છે?
હા, જય માતાજી. બસ જો કામકાજ ચાલે છે.
હમ પપ્પાએ આવી ગયા હવે. જો આ કચરો વારી છે મમ્મી. આ પારકા થઈ ગયા?
હા,
એ શું કરવાનું હતું આ પારકા?
સિલાઈ મારવાની આ કાપડ તો અંદરથી જેમ સિલાઈ મારે ને એમ ફાટલો નતો, જેમ સિલાઈ
ના હોય.
તે ધીરે ધીરે થોડું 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 કરીશ તો અડધું રહી જશે હજુ હરખું કરવાનું.
પણ જીમ ફા પપ્પા જય માતાજી.
જય માતાજી.
જેમ એક સિલાઈ મારી પટ્ટી નાખવા છે ને એમ પાછું દેખાય અહીંથી ફાટલું છે.
બહુ ફાટેલું.
હા,
ચલો તો કાલે આપણે સ્કૂલમાં વહેલા આવી જઈશું ઘરે.
ધીરે ધીરે કરીશ.
શનિવાર છે એટલે કાલનું નક્કી નહીં હજુ તો કાલે સ્કૂલે જવાનું આપણે.
ચોકન
સ્કૂલે નહીં જવાનું કાલે.
એટલે રેતી આવી છે મિત્ર, કેમનો કચરો આવે?
ટ્યુશન જઈને આવ્યા હતા. વાજે સજો
ઓય, આ કચરો આવી છે બધો.
ભૂરી માસીનો ફોન આવે. જો મમ્મી ફોન આવ્યો ભૂરી માસીનો.
કોણ?
બોલો બીજું જમવાનું?
હલો, બસ જમવાનું બનાવવાનું. હલો, હા બોલ.
જો
કચરો
ટોપી બોપી બધું કાઢી બધા તો બધું થઈ ગયું છે. જો ઠંડી આવી ને એટલે.
એ હા, તે વાંધો નહીં. હું વાંધો હું વાંધો છે?
નાવા જાવ છો?
હે બેટા, ઓ તને આ છે?
નાવા જાવ છો? હવા
હું જી આવું પછી તું જા.
હા
હા ગતે ઉપર આવા મૂકજો. એ હા તો ગાઈસ આપણે તાજી બાલે કપાઈ દીધા છે, જોયા હશે તમે.
હા,
કપાય ના ચોકર
ઓવા ગામમાં
જય
તમારે તો બાકી રહી ગયું. કાલ મને શું ખબર
કાલે જ ના કપાવાય,
અત્યારે આવે છે ને
અત્યારે હશે. હોવા હવે જતા હો, ઓટો મારતા હો.
તો જતા હું તું નહીં લે, હું ઓટો મારતા
હવે જાઓ જતા હો.
બંડી અંદર કાઢ નાખું તો ચાલશે.
રેવા દો. આ શર્ટમાં શું હતો છે? સિલ્કી જ છે નહીં શર્ટ તો?
કેટલા પૈસા લીધા?
એંસી રૂપિયા.
મારે કપાય કપાઈ
હવે કપાઈ દો. ઇકન હશે પોસ્ટર, ઇકન ત્રીજા નંબરનો હશે એટલે કહી દેજો, એટલે કાપી નાખશે. નક શોર્ટ કટ જીરો કટ કરાવી દેજો.
એ તો હું તો કરાવું છું મસ્ત. હે ને, જતા હું આવું.
હવે જતા. હા બોલો મમ્મી. પાછળની ચોટી ના ભૂલતા કપાવાની.
શુક્રવાર છે,
શું આવું?
જતા હું.
કાલે શનિવાર, ચોટી ના ભૂલતા.
એ તો કરી દેશે બધું.
હમ હમ મેં જમવાનું કંઈ વિચારી છે?
અરે વઘારેલી ખીચડી બનાવવાની છે, કશું
આવો
હમ હમ
બનાવવાની
કશું બનાવું નહીં.
ઓકે
સાચું કહું છું, મજાક નહીં કર.
સારું, પણ હું ના નહીં કરતો, મજા કઈ નહીં કરતો. ખાવાનું એવું છે આપણે.
હા, હું મજાક નહીં કરતી.
આવું હું જઈને તને
જતા આવો.
બરોબર, રોટલી બોટલી કશું નહીં, વઘારેલી ખીચડી મમ્મી ચાલશે ને?
મારે એવું જ છે. આ કાપડ.
માતાજી આપણે હવે મમ્મી જમવાનું બનાવશે, શું બનાવશે આપણે જોઈ લઈએ. મમ્મી
જય માતાજી.
જય માતાજી. શું જમવાનું બનાવો છો?
ખીચડી વઘારેલી
ચમ
કાલે
એવું ના ચાલે, દરરોજ દરરોજ ખીચડી થોડી ના ખવાય.
રોજ નહીં બનાવતો, ખોટું.
આવું નહીં કહેવાનું તો પતરાદાર હોય છે ખીચડી ઘરમાં.
આ તો રોટલી પડી.
ના હું તો ખાયો થાય પછી.
હા હા હા
હા
હમ બોલો.
કાંઈ થઉં તાર
હા,
થવું ને બીજું તો કરું.
કોઈ નહીં.
અને આપણે પેલો ફોલોવર દસ કે થયા કે ના થયા?
નહીં,
કેટલા થયા?
આજનું વોચિંગ જોયું હોય ને તો સિત્તેર નું વોચિંગ, અને આમ રોજ સબસ્ક્રાઈબર રોજ આવતા, ખબર છે? ડેલી આપણને સબસ્ક્રાઈબર કરતા બધા, રોજના મને દસ સબસ્ક્રાઈબર મળતા ને.
હા,
અને આજે મેં કીધું કે મારે દસ કે કરવાના, સબસ્ક્રાઈબર કરો તો એકય સબસ્ક્રાઈબર જ ના આવ્યું.
ચમ
એક કે તો એકય સબસ્ક્રાઈબર ના આવ્યું આપણી લાઈફમાં આજે.
ચમ પણ બતાવો ખરા.
ખબર બતાવો.
Subscriber subscription subscription. ઓહો, વધી ગયા પણ કાલથી તો.
તે તો વીડિયો ના આયા.
જો ના, આપણા પપ્પા ચોક બહાર જઈશી વધારે, આપણને ખબર નહીં. જો ગાડી લઈને જઈશી બહાર. તો મમ્મી ખીચડી જ બનાવવાની હાચું કે બીજું કોઈ જ નહીં બનાવવાનું? ખીચડી સિવાય રોટલી બોટલી કશું જ નહીં
કશું જ નહીં. ના.
એવું?
હમ
મને તો ભૂખ લાગી છે ને કાલે નિહાળ જવાનું છે, મમ્માને ફોન કરવાનો છે. મમ્માને ફોન કરવાનો છે.
હમ ચાલ,
કોણ છે? કાલે હું ઘેર નહીં આવું લગભગ.
ઘેર આવવાનું છે, તારા પપ્પાને ઓર્ડર કરવા જવાનું, પડી જવાનું છે.
મમ્માને બેને અમારે
તારા સોનું ને એમનું.
એવું છે, વિચારીએ હવે જઈએ હેડો. તો ચલો કહીશ મળ્યા પછી. આપણા જમવાનું થઈ ગયું છે લાગે છે એવું. મમ્મી જમવાનું લાડો, મને ભૂખ લાગી છે.
થઈ ગયું. હા, તો થઈ ગયું.
હા તો કાઢ્યા પછી હેડો.
કાઢી આપું. હા.
હું બનાવીશ ખીચડી નહીં?
હમ હમ હા, ચમ બધા વાહન થઈ લાગે છે તમે, મારા કઈ ખબર નહીં પડતી.
ભૂખ એવી લાગી છે તો એવું કરીએ તો
એની વાત નહીં કરતી હું. થઈ જઈશ તારે કે થઈ જઈશ, થઈ જઈશ, થઈ જઈશ, થઈ જઈશ, ત્યારની બૂમો પાડી.
એવું ના હોય ને, મને ભૂખ લાગે તો પછી કહું એ ખરો હું તો.
હમ હમ
ના કહેવાય મારથી? કહેવાય કે ના કહેવાય એમ કે? હા, કહેવાય કે ના કહેવાય?
કહેવાય ને, ચમ ન કહેવાય.
હમ. આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.